હેલો મિત્રો, કેમ છો? જય શ્રી કૃષ્ણ, જય ભોલેનાથ, હર હર મહાદેવ. તો મિત્રો, પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે અને આજે આપને એક બીજા પણ શિવ મંદિરના દર્શન કરાવવા માટે વીડીયો લઈને આવી ગયા છીએ. તો મિત્રો, વિડીયોમાં તમે જોડાયેલા રહેજો. મારી પાછળ તમે જોઈ શકો છો, દેવોના દેવ મહાદેવનું મંદિર આવેલું છે. તો મિત્રો, આ મંદિરના આપને દર્શન કરાવીએ. તો મિત્રો, વ્લોગમાં તમે જોડાયેલા રહેજો અને આ મંદિર ક્યાં આવેલું છે તે પણ આપને જણાવશું. મિત્રો, જે મિત્રો આપ જોઈ શકો છો, જે મિત્રો એવું કહેવાય છે કે આ સ્વયંભૂ શિવલિંગ છે. અને મિત્રો, જે પાંચ મહાદેવોની જે દર્શન કરવા માટે જતા હોય છે અહીંયા સ્થાનિક લોકો આજુબાજુના, તેમાં પણ આ પાંચ મહાદેવોમાં પણ આ દેવોના દેવ મહાદેવના આ મંદિરનો સમાવેશ થાય છે. તો મિત્રો, આપને દર્શન કરાવીએ અને બહુ સરસ મિત્રો જગ્યાએ આ મંદિર આવેલું છે મહાદેવનું. તો તમે વ્લોગમાં જોડાયેલા રહેજો મિત્રો. અને આપણે મિત્રો ખરા બપોરે દર્શન કરવા આવ્યા છીએ, એટલે કોઈ ટ્રાફિક પણ નથી અને કોઈ દેખાતુંય નથી, આપણે એકલા જ છીએ. શું કે મિત્રો, આમ પબ્લિક હોય તો આમ શૂટિંગ કરવાની એ મજા આવે. જો મિત્રો, આ મંદિરનો પ્રવેશ દ્વાર છે, આ ગેટ છે. પહેલાં પહેલો ગેટ હતો જે અંદર આવવાનો, એન્ટર થવાનો, અને આ મંદિરનો બીજો ગેટ છે જે મંદિરની અંદર પરિશ્રમમાં જવાનો. એટલો સરસ મિત્રો ગેટ પણ બનાવેલો છે અને આ મંદિર છે. અને મિત્રો, આપણે એકલા આજે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે શિવ મંદિરનો. આજે આર્યાબેન ને દિવ્યાબેન ને ભવ્યભાઈ ગયા છે મામાના ઘેર. ઘરે આવ્યા હોત તો બહુ મજા આવી જોત. બહુ સરસ જગ્યા છે મિત્રો, અહીંયા બહુ સરસ ગાર્ડન પણ આવેલું છે, તે પણ આપને મિત્રો આગળ વિડીયોમાં બતાવીશું. તો પહેલાં સૌ પ્રથમ મિત્રો આપણે દેવોના દેવ મહાદેવના દર્શન કરી લઈએ. હું પણ મિત્રો દર્શન કરી લઉં અને તમે પણ કરી લેજો. જો બહુ સરસ અહીંયા કને પેલી પાથરવામાં આવેલી છે, જે આ પથ્થર ગરમ થાય જેનાથી પગ ના બળે એટલા માટે. તો મિત્રો, આપણે હવે દેવોના દેવ મહાદેવના દર્શન કરવા માટે જઈએ. જો મિત્રો, દર્શન કરી લઈએ. હું પણ દર્શન કરી લઉં મિત્રો અને તમે પણ કરી લો અને વિડીયોમાં મિત્રો જોડાયેલા રહેજો. ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય. જો આ છે મિત્રો શંભેશ્વર મહાદેવનું શિવલિંગ, શંભેશ્વર મહાદેવ. ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય. અહીંયા બાજુમાં છે બજરંગબલી હનુમાન દાદાની પ્રતિમા અને આ બાજુ છે ગજાનંદ ગણપતિ ભગવાન. ઓમ નંદીશ્વરાય નમો નમઃ. જય નંદીશ્વર. અને મિત્રો, અહીંયા મંદિરની અંદર બાર પવિત્ર જ્યોતિર્લિંગનું બહુ સરસ ચિત્રકામ કરવામાં આવેલું છે, જે સૌ પ્રથમ છે શ્રી સોમનાથ મહાદેવ સૌરાષ્ટ્ર, મલ્લિકાર્જુનકેશ્વર શ્રી શૈલેષ, શ્રી મહાકાલેશ્વર મહાદેવ ઉજ્જૈન, શ્રી ઓમકારેશ્વર મહાદેવ, શ્રી વૈદ્યનાથ મહાદેવ, શ્રી ભીમશંકર મહાદેવ, શ્રી રામેશ્વર મહાદેવ અને શ્રી નાગેશ્વર મહાદેવ અને શ્રી કાશી વિશ્વનાથ મહાદેવ અને શ્રી ત્રંબકેશ્વર મહાદેવ, શ્રી કેદારનાથ કેશ્વર મહાદેવ અને શ્રી કૃષ્ણેશ્વર મહાદેવ. તો મિત્રો, બહુ સરસ મંદિર છે અને અહીંયા ચિત્રકામ પણ બહુ સરસ કરવામાં આવેલું છે મંદિરની અંદર. અને મિત્રો, અહીંયા એવું કહેવાય છે કે આ સ્વયંભૂ શિવ મંદિર હોવાથી જેમને સ્વયંભૂશ્વર મહાદેવ તરીકે ઓળખાય છે અથવા શંભેશ્વર મહાદેવ તરીકે પણ ઓળખાય છે. તો મિત્રો, અહીંયા સ્થાનિક એક ભાઈ આપણને મળ્યા છે જે દેવોના દેવ મહાદેવ શંભેશ્વર મહાદેવના દર્શન કરવા આવ્યા હતા અને એમની જોડે પણ થોડું આ શંભેશ્વર મહાદેવ વિશે જાણીએ અને એમને આપણે કહીએ કે થોડું આજે મંદિર વિશે અને આ મહાદેવ વિશે થોડું જણાવે. આપનું નામ શું ભાઈ?
રાજુભાઈ પટેલ, રાજુભાઈ પરસોત્તમદાસ પટેલ, દેલવાડા ગામના વતની.
રાજુભાઈ પટેલ. હા, અને આપણે આ સ્વયંભૂ આ મહાદેવનું આ મંદિર છે,
હા, એ સ્વયંભેશ્વર મહાદેવ અમારું આ દેલવાડાનું મંદિર છે.
એના ઉપરથી જ આ શંભેશ્વર મહાદેવનું નામ પડ્યું ને?
હા, એના ઉપર સ્વયંભેશ્વર મહાદેવ જ નામ છે.
પ્રગટ થયેલા.
હા, પ્રગટ થયેલા.
પ્રગટ થયેલા છે.
હા, પ્રગટ થયેલા ભગવાન
હા
અમારે અહીંયા પહેલાં એવું કહેવાય છે કે અહીંયા રબારીની એક ગાય આવતી હતી
ભોળાનાથ.
હા હા
અને ગાય અહીંયા રોજ આવીને ગાય દૂધતી હતી અહીંયા.
હા, દૂધ વર્ષા કરતી
હા, દૂધ વરસાવતી
દૂધ સારી જતું.
હતી, દૂધ વર્ષા કરતી હતી.
હતી. એટલે રબારીને ઘેર જઈને એમ રબારી જુએ કે ભાઈ આ ગાય દૂધ નથી આપતી, તો થોડા દિવસ એવું જોયું એને પછી એક દિવસ એ જોડે ગાયની પાછળ પાછળ આવ્યા અને એમને જોયું કે ગાય અહીંયા દૂજે છે, દૂધ આપે છે.
હા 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 હા,
તો એ જગ્યા ઉપર પછી ગામ લોકો એને બધા ભેગા થઈને વર્ષો પહેલાં ત્યાં ખોદકામ કર્યું તો સ્વયંભૂ શિવલિંગ અહીંયા પ્રગટ થયું છે.
અહીંયા કઈ હા ખોદકામ કર્યું. સ્વયંભૂ. આજે હાલ જે છે એ સ્વયંભૂ છે, એ જે વર્ષો જૂનું છે એમને એમ જ છે.
હા, સ્વયંભૂ શિવલિંગ જ છે અમારું. આ વર્ષો આ વર્ષોથી આ છે અને આજુબાજુના એરિયામાં અમારું આ સ્વયંભેશ્વર મહાદેવ ખૂબ જ પ્રખ્યાત છે.
હા
હમણાં એનું અમારે રીડેવલપમેન્ટ બધું ચાલે છે.
હા, નવું થયું હતું.
બહુ હા, નવનિર્માણ બધું ચાલે છે જબરજસ્ત. ચારે બાજુ તમે જુઓ તો સુંદર મજાનું પિકનિક સ્થળ જેવું આ અમારું સ્વયંભેશ્વર મહાદેવ થઈ ગયું છે.
હમ હા, એક દિવસ માટે પિકનિક માટે પણ ક્યાંય આવવું હોય તો અહીંયા આવી શકાય.
હા, અહીંયા તમે આવી શકો છો.
હા, અને હા,
બાકી હજી ડેવલપમેન્ટ ઘણું થશે, સુંદર મજાનું પિકનિક સ્થળ બનશે, લોકો બહાર બહારથી જોવા આવશે એવું અમારું આ સ્થળ બનશે.
અને આ આશરે કેટલા વર્ષ પૌરાણિક હશે મંદિર?
આ છસો સાતસો વર્ષ પહેલાંનું એવો અંદાજ છે, છસો સાતસો વર્ષ પહેલાંનું.
આ મંદિર હશે.
આ
અને આજે આ જમીન છે એ કોઈની માલિકીની જગ્યા છે કે
જમીન મહાદેવની જ છે. ટોટલી સત્તર અઢાર વીઘા જમીન છે, બધી મહાદેવની જ છે, મહાદેવની જ છે.
મહાદેવની છે?
અને ડેવલપમેન્ટ હજી ચાલુ જ છે.
હા, બરાબર. અને અહીંયા કોઈ આવે યાત્રાળુ, શ્રદ્ધાળુ, તો એના માટે ખાવા પીવાની
ખૂબ રમણીય સ્થળ બનશે, લોકો જોવા આવશે. હા, જમવાનું તમારે એડવાન્સ કહો તો અહીંયા વ્યવસ્થા થઈ જાય. થોડા એક દિવસ થોડા દિવસ પહેલાં અહીંયા ટ્રસ્ટીને અમારે જે સંભાળતા હોય એને જાણ કરવી પડે.
વ્યવસ્થા થઈ છે. હં. અને આનું એક્ઝેક્ટ લોકેશન, એ એડ્રેસ એ અમારા દર્શકોને જણાવી દો.
આ એક્ઝેક્ટ લોકેશનમાં એવું છે કે દેલવાડા માણસાથી દસ કિલોમીટર દૂર છે.
હા
માણસાથી વાયા રિદ્રોલ, આજોલ થઈને દેલવાડા અવાય.
હા.
પછી દેલવાડા આવવા માટે ઘણા વેડાથી અવાય છે, ચડાસનાથી, મહેસાણાથી આવવું હોય તો તમારે વિહાર ચોકડી થઈને ચડાસના.
અને મહેસાણાથી મેં મહેસાણાથી ચાલીસ પિસ્તાલીસ કિલોમીટર હશે ને?
હા, મહેસાણાથી પિસ્તાલીસ કિલોમીટર અને અમદાવાદથી ગણો તો સાઠ બાસઠ કિલોમીટર.
પિસ્તાલીસ કિલોમીટર, સાઠ કિલોમીટર. હમ હમ. ના ના, બરાબર.
હા, અમારું માણસા તાલુકામાં દેલવાડા ગામ છે.
ના ના, ખૂબ ખૂબ આપનો આભાર. જય ભોલે બાબા, જય ભોલે.
જય ભોલેનાથ, જય ભોલેનાથ.
શિવ મંદિરની પ્રદક્ષિણા મિત્રો કરી દઈએ. ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય. જય ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય. હે ઉમિયામાં, હે ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય. સીતા સરસ્વતી બ્રહ્મલિંગ નમઃ. જો મિત્રો, અહીંયા પણ એક બીજું શિવલિંગ આવેલું છે, એના પણ આપને દર્શન કરાવીએ. જે સ્વયંભૂ જે શિવલિંગ હતું, જે શિવ મંદિર હતા, એના આપણે દર્શન કરાયા. હવે અહીંયા બાજુમાં જ આ શંભેશ્વર મહાદેવના મંદિરની બાજુમાં જ અહીંયા પ્રાંગણમાં જ મિત્રો એક બીજું પણ શિવલિંગની સ્થાપના કરવામાં આવેલી છે, તેના પણ આપને દર્શન કરાવીએ. ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય. હર હર મહાદેવ, મહાદેવ, મહાદેવ. બહુ સરસ મિત્રો મંદિર છે, બહુ સરસ ખુલ્લી જગ્યા છે. અને જો મિત્રો મંદિર પણ કેટલું સરસ દેખાય છે.
જો મિત્રો કેટલું સરસ એનું વાતાવરણ જેવું મસ્ત છે ને, ઠંડુ, કે આમ બેસો ને તો બેસવાની પણ અહીંયા મજા આવે. એકદમ ઠંડુ વાતાવરણ મિત્રો, બહુ સરસ વૃક્ષો વાવેલા છે અને કેવા સરસ લીમડા, આસોપાલવના વૃક્ષો છે. આ મિત્રો જે અંદર મંદિરની અંદર આવવાનો આ રસ્તો છે, આનો વ્યૂ છે. બહુ સરસ જગ્યા છે મિત્રો, ખુલ્લી અને એટલા તો વૃક્ષો અને ઠંડકવાળી મિત્રો, મજા આવે એમ. ગરમીના મોસમમાં પણ આવો ને તમે તો પણ અહીંયા તમે કલાક બે કલાક બેસવાનું તમને મન થઈ જાય એવી બહુ સરસ જગ્યા છે. તો મિત્રો અહીંયા હવે બાજુમાં ગાર્ડન આવેલું છે, બગીચો છે, તે પણ આપને બતાવીએ. અને નાના બાળકોને મિત્રો તમે અહીંયા લઈને આવો તો પણ મજા આવે. નાના બાળકો માટે પણ બહુ સરસ જગ્યા છે. આજે આપણે આર્યાબેનને, દિવ્યા અને ભવ્ય નથી, નકર એમને પણ અહીંયા બહુ મજા આવી જાય એવી અહીંયા લપસણીઓ, હિંચકા એવું બાળ ક્રીડાંગણ પણ બહુ સરસ બનાવેલું છે. તો મિત્રો આપણે હવે આપને બતાવીએ અહીંયા ગાર્ડન આવેલું છે, જે બગીચો છે તે બતાવીએ. જુઓ મિત્રો કેટલો સરસ બગીચો છે અને અહીંયા કેટલા બહુ વૃક્ષો મિત્રો બહુ અહીંયા વાવેલા છે. વૃક્ષારોપણ બહુ સરસ કરવામાં આવેલું છે. બહુ ખુલ્લી જગ્યા છે મિત્રો, બધે અહીંયા વૃક્ષારોપણ કરવામાં આવેલું છે. બહુ સરસ વૃક્ષો વાવેલા છે મિત્રો. અને આ મિત્રો મહાદેવના મંદિરે અહીંયા ગાર્ડન છે અને અહીંયા યાત્રાળુઓ, શ્રદ્ધાળુઓ જે આવે એમના માટે બેસવા માટે બહુ સરસ બોકડા મૂકેલા છે અને ઉપર છત બનાવેલી છે કે વરસાદ હોય તો પણ અહીંયા તમે બેસી શકો. જો મિત્રો કેટલું સરસ ગાર્ડન છે મિત્રો, બહુ સરસ જગ્યા છે મિત્રો. એક દિવસના પિકનિક માટે જો આવવું હોય તો પણ અહીંયા આવી શકાય. યાત્રાની યાત્રા પણ થઈ જાય અને પિકનિકનું પિકનિક પણ થઈ જાય. બહુ સરસ મિત્રો આ જગ્યા છે. અને જે મારી પાછળ તમે જોઈ શકો છો મિત્રો, બહુ સારા અહીંયા વૃક્ષો રોપણ કરવામાં આવેલું છે. અહીંયા વૃક્ષો વાયેલા છે. તો નાના મોટા દરેકને મજા આવે એવું બહુ સરસ મિત્રો શંભેશ્વર મહાદેવનું અત્રે મંદિર આવેલું છે મિત્રો. તો હવે મિત્રો આપને બતાવીએ બાળ ક્રીડાંગણ.
તો મિત્રો જુઓ, આ છે બાળ ક્રીડાંગણ. તો આપને બાળ ક્રીડાંગણ પણ બતાવીએ. મારા વીડીયો જોશે આપણે આર્યાબેનને દિવ્યા તો કહે છે પપ્પા અમને કેમ ના લઈ ગયા. <laughs> જો કેવા સરસ હિંચકાઓ છે, લપસણીઓ છે. લપસણીઓ બહુ સરસ છે મિત્રો. નાના બાળકોને મજા આવે એવી જગ્યા છે મિત્રો. અને આગળ મિત્રો જણાવ્યું એમ કે જે પાંચ મહાદેવના દર્શન કરવા માટે જે જતા હોય છે, જે પાંચ મહાદેવ, તેમાં પણ આ પાંચ મહાદેવોમાં પણ આ શંભેશ્વર મહાદેવના મંદિરનું સ્થાન છે કે જે પાંચ મહાદેવના જે દર્શન કરવા જાય છે તેમાં આ શંભેશ્વર મહાદેવના પણ દર્શન કરવા માટે દૂર દૂરથી યાત્રાળુઓ, શ્રદ્ધાળુઓ, ભક્તો આવે છે મિત્રો. તો મિત્રો જો આપણે પણ થોડી વાર હિંચકા ખાઈએ. આર્યાબેનને દિવ્યાબેનને ભૂરો હતો, મજા આવી જતો એમને હિંચકા ખાવાની. જો સરસ લપસણીઓ છે, હિંચકા છે, બહુ સરસ જગ્યા છે મિત્રો. તો મિત્રો આપને દેવોના દેવ મહાદેવના દર્શન કરાયા, ગાર્ડન બતાવ્યું, અહીંયા વૃક્ષારોપણ કરેલું છે તે બતાવ્યું, બાળ ક્રીડાંગણ પણ બતાવ્યું. તો મિત્રો અહીંનું આપને એડ્રેસ પણ બતાવી દઈએ. જે શંભેશ્વર મહાદેવ છે તે ગાંધીનગર જિલ્લાના માણસા તાલુકાના દેલવાડા ગામે આવેલ છે મિત્રો. અને મિત્રો અહીંયા સાતમ આઠમના દિવસે પણ મેળો ભરાય છે અને શ્રાવણ માસના દર સોમવારે અહીંયા દૂર દૂરથી યાત્રાળુઓ, શ્રદ્ધાળુઓ આવે છે અને મેળો હોય છે મિત્રો, દર શ્રાવણ માસના સોમવારના દિવસે અને સાતમ આઠમના દિવસે. અને એમને એમ પણ મિત્રો અમુક ભાવિક ભક્તો, દેવોના દેવ મહાદેવના ભક્તો અહીંયા શંભેશ્વર મહાદેવના દર્શન કરવા માટે આવતા જ હોય છે મિત્રો. તો મિત્રો હું આશા રાખું છું કે આજનો વ્લોગ આપને જરૂર પસંદ આવ્યો હશે. તો મિત્રો આજના વ્લોગનો આપણે અહીંયા એન્ડ કરીશું. ફરી મળીશું એક નવા વ્લોગમાં. ત્યાં સુધી આપ સૌ મિત્રોને મારા જય શ્રી કૃષ્ણ, જય રામદેવ પીર, હર હર મહાદેવ હર.